નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તારીખ છ નવ બે હજાર ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયની એકમ કસોટીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, રણ પ્રદેશમાં રહેતા લોકો ઘોડાગાડીનો ઉપયોગ કરે છે, ખોટું. નંબર બે, વાંદરાઓ એકલા રહેનારા પ્રાણી છે, ખોટું. નંબર ત્રણ, ઊંટનો ઉપયોગ રણમાં સવારી માટે થાય છે, ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન છ નવ બે હજાર ચોવીસના રોજ જે પર્યાવરણ વિષયની સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણો વોટ્સઅપ નંબર આપેલો છે તે પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસ બોક્સમાં લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, નીચેના પૈકી કયા પ્રાણીના કાન ખૂબ મોટા હોય છે? હાથી. નંબર બે, અમૃતા દેવી નામની વૃક્ષપ્રેમી મહિલા કયા રાજ્યમાં રહેતી હતી? રાજસ્થાન. નંબર ત્રણ, બાળકો વૃક્ષના છાંયડામાં શું કરતા હતા? રમતા હતા. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, કોઈ પણ બે, જેમના ગુણ બે. નંબર એક, અનિતા નાની હતી ત્યારે ખાલી જગ્યા ચરાવતી હતી, બકરીઓ. નંબર બે, લીચીના વૃક્ષને ખાલી જગ્યા માસમાં ફૂલો આવે છે, ફેબ્રુઆરી. નંબર ત્રણ, ખાલી જગ્યા સ્ટેશનથી રિયાની ટ્રેન બે કલાક મોડી ઉપડી, વડોદરા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો, જેમના ગુણ ચાર. નંબર એક, રિયા તો જીયાની સખી. નંબર બે, સુરજબારી પુલ તો કચ્છનું પ્રવેશ દ્વાર. નંબર ત્રણ, પાટણ તો પટોળા. નંબર ચાર, નર્મદા તો ગુજરાતની સૌથી મોટી નદી. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, કયા પ્રાણીઓ ઈંડા આપે છે? તો જે પ્રાણીઓના કાન બહાર દેખાતા નથી અને શરીર પર વાળ નથી તે પ્રાણીઓ ઈંડા આપે છે. નંબર બે, હાથીને શામાં શામાં રમવું ખૂબ ગમે છે? તો હાથીને કાદવમાં અને પાણીમાં રહેવું ખૂબ ગમે છે. નંબર ત્રણ, પુલ કઈ બે મુખ્ય વસ્તુઓથી બનાવવામાં આવે છે? તો પુલ સિમેન્ટ અને લોખંડના સળિયાઓથી બનાવવામાં આવે છે. નંબર ચાર, પુખ્ત હાથી એક દિવસમાં કેટલા ક્રીગા પર્ણો અને ડાળીઓ ખાઈ શકે છે? તો પુખ્ત હાથી એક દિવસમાં સો ક્રીગા પર્ણો અને ડાળીઓ ખાઈ શકે છે. નંબર પાંચ, કયા રેલવે સ્ટેશનને જંકશન કહેવામાં આવે છે? તો રે જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ આઠ. નંબર એક, તમે વિચારો કે રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનેથી બે કલાક મોડી કેમ ઉપડી? તો અહીં તેમનો જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.